ભગવાન નારાયણ બેઠા બેઠા ધ્યાન ધરતા હતા. એટલે નારદજીએ જઈને કીધું કે ભગવાન આપ કોનું ધ્યાન ધરો છો? તો ભગવાન કે જે મારું ધ્યાન ધરે છે. કે પણ મેં એવું સાંભળ્યું તમે એક ઓલા ખેડૂત ઉપર બહુ ખુશ છો, હું તમારું આટલું બધું ધ્યાન રાખું છું, મારા કરતાં તમને ખેડૂત બહુ વાલો છે, એનું શું કારણ? નારદજી તમારે જાણવું છે? તો કે હા. એક કામ કરો, એક તેલથી છલોછલ પાત્ર નારદજીના હાથની માલિકોને આપી અને ભગવાને કીધું કે જાઓ પૃથ્વીની પ્રદક્ષિણા કરી આવો. નારદજી પૃથ્વીની પ્રદક્ષિણા કરી અને આવ્યા અને પછી ભગવાને પૂછ્યું મારું નામ કેટલી વાર લીધું? તો કે બાપજી એ કોઈ વાર નહીં. કા એ કે ધ્યાન આની અંદર હતું, કા આ ઝલકાય નહીં, આ ઢોળાય નહીં, આ ઢોળાય નહીં, આ એ કે હું ખેડૂત ઉપર એટલા માટે પ્રસન્ન છું કે એનું પાત્ર છે ને સુખથી છલકાય છે, તો એણે છલકાવા દીધું, પણ એણે ધ્યાન મારામાં રાખ્યું છે. સતત એણે મને થોડી વાર પણ સ્મરણ કર્યું મારું, પણ એણે ભાવથી કર્યું છે, એ દુનિયા ભૂલી ગયો છે. એમ પરમાત્માનું નામ સ્મરણ ભલે થોડી વાર કરો, પણ મોબાઈલને આઘો રાખીને કરો. માણસો તો મોબાઈલને ભેગો લઈને હુવે છે, વિચાર તો કરો. સવારના પોરમાં ઉઠે તો મોબાઈલ ભેગો ને ભેગો હોય. ઘણી બહેનોને તો હું કાયમ કહું છું કે તમારા પતિની બીજી પત્ની કોઈ હોય તો એ મોબાઈલ છે. એ એને જેટલો પ્રેમ કરે છે ને, જો પત્ની વિના બહાર જઈ શકશે પણ મોબાઈલ વિના કોઈ પુરુષ બહાર નહીં જઈ શકે. મારી વાત સાચી હોય તો આશીર્વાદ આપો મને, હું તમને કહું છું, ખોટું હોય તો મને કહેજો. મોબાઈલ ભૂલી ગયો છે ને તો ત્રણ કિલોમીટરથી પાછો ઘરે લેવા આવશે. વાઈફ તૈયાર થઈ ગઈ હોય અને નીકળી ગયો હોય, રિક્ષા કરી લેવા આવ્યો ઊભો છું નાકા ઉપર, આવતી રે. કહેવાનો મારો ભાવ, તમે ગમે એટલા કથામાં બેસો પણ જો કથા તમારામાં ન બેહે ને સાહેબ, તો વક્તાનાય ભોગ અને શ્રોતાનાય ભોગ. ઓલો એક વૈષ્ણવ કથા સાંભળવા ગયેલો ભાગવત સપ્તાહ, બહુ મોટા કથાકાર ભાઈશ્રી, એમની કથા સાંભળવા ગયેલો. એટલે ઘરે ઘરે આવ્યો એટલે એમની પત્ની એમને પૂછ્યું કે ભાઈશ્રી શું બોલ્યા? એટલે પેલો વૈષ્ણવ કે ભીડ બહુ હતી, હું એમ કહું છું કે ભાઈશ્રી હું કથામાં કીધું, માણસો બહુ હતા, પણ હું એમ પૂછું છું કે ભાઈશ્રી કથામાં શું બોલ્યા? ત્યારે બાજુ ટીવી વાળા આટા મારતા હતા, ફોટાવાળા ટીવી વાળા. એમ નહીં, ભાઈશ્રી શું બોલ્યા? અરે માઇક વાળાએ તો એવા ભૂંગળા બાંધેલા ચારે બાજુ, પણ ભાઈશ્રી શું બોલ્યા? ગાંડી સમજતી જ નથી. આટલા બધા ઘોંઘાટમાં ખબર શું પડે કે ભાઈશ્રી શું બોલ્યા? અહીંયા આવો તો તમને નકરો જે ઘોંઘાટ જ દેખાતો હોય તો તમારે ઘોંઘાટમાંથી શબ્દોને શોધવાના છે. ઘણીવાર કથાની માલિકો અમારી હજારો દસ દસ હજાર માણસ બેઠો હોય, વીસ વીસ હજાર માણસ બેઠો હોય, એમાં ઘણા લખતા હોય not pen લઈને. દસ હજારમાંથી એક હજાર લોકો લખતા હોય તો આપણે એમ ન સમજવું કે દહે દસ હજારમાંથી એક હજાર લોકો સારી વાતો લખે છે. એમાંથી ત્રણ ચાર જણા એવા હોય કે આણે ભૂલ ક્યાં કરી એ લખવાય બેઠા હોય. ભૂલને શું દેશે માણસ? તમે કોઈ માણસને એક આખો કોરો કાગળ બતાવો અને કાગળ બતાવીને કહો કે આમાં કંઈ દેખાય છે, તો એ માણસ કહેશે ના, કંઈ નથી દેખાતું. પછી એક નાનકડું ટપકું, એક છોટા સા બિંદી છોટી સી કાલી કરો અને પછી એમ કહો આમાં કંઈ દેખાય છે, તો આ કે નાનકડું એક કાળું ટપકું છે, આખો કોરો કાગળ નથી દેખાતો, એક નાનકડી ટપકી માણસને દેખાય છે. આ માણસ નેગેટિવ થિંકિંગ વાળો થઈ ગયો છે સાહેબ, એટલું યાદ રાખો. હું તો કાયમ માટે કહું છું કે આપણે જમવા બેઠા હોય ભાઈ, પત્નીએ ત્રણ શાક બનાવ્યા હોય ફર્સ્ટ ક્લાસ, આપણે જમવા બેસીએ એમાંથી એક ન ભાવતું શાક આવે પિયુષભાઈ, તો શું કરાય જયેશભાઈ? ઝઘડો કરાય? તને ના પાડી છે, હું કામ સેવ ટમેટાનું શાક કર્યું તે મને નથી ભાવતું, તને ખબર છે એટલે જ તે કર્યું છે, તું છો જ એવી, તે મને કોઈ દી સુખી કર્યો જ નથી, તે મને દુઃખી જ કરી નાખ્યો છે, ક્યાં ભગવાને ભેગા કર્યા, ભગવાન હવે कितना बोलेगा, इतना बोलेगा, इतना बोलेगा, इतना, इस પાગલ કો મુઝે ઇતના હી કહેના હૈ કે ત્રણ શાક કર્યા છે, સેવ ટમેટાનું નથી ભાવતું, એ વાઇટકો એક બાજુ મૂકીને બાકીના બે શાકનો જલસો કરીને ખાને મારા ભાઈ, નથી ભાવતું એક બાજુ કાઢી નાખ. આ બે શાકનો આનંદ હું કામ ગુમાવે છે? એ માણસના ચહેરા ઉપર નેગેટિવ ચશ્મા છે. તમે આખો કોરો કાગળ દેખાડો એ એને ન દેખાય, પણ તમે એક નાનકડી ટપકી કરી હોય ને સાહેબ, એ જ માણસને દેખાશે. મારો કહેવાનો અર્થ એ છે.